છે. દાહોદ કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર આંબેડકર ચોક ખાતે સંવિધાન દિવસની ઉજવણી, સંવિધાનના ઘડવૈયાઓને અપાઈ શ્રદ્ધાંજલિ. કોંગ્રેસ સમિતિ દ્વારા બંધારણના ઇતિહાસનું કરાયું સ્મરણ. દેશભરમાં ઉજવાતા સંવિધાન દિવસ નિમિત્તે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર આંબેડકર ચોક ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરી બંધારણની ગરિમાને બિરદાવવામાં આવી હતી. આ કાર્યક્રમ દ્વારા મહાન બંધારણના ઘડવૈયાઓ ને મુખ્યત્વે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના મહત્વપૂર્ણ યોગદાનને યાદ કરવામાં આવ્યું હતું. ઇતિહાસની માહિતી આપતા કોંગ્રેસ સમિતિએ જણાવ્યું હતું કે 26 નવેમ્બર 1949ના રોજ સંવિધાન સભાની મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જેમાં ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સાહેબ સભાના અધ્યક્ષ હતા. આ બેઠક બંધારણના તમામ ઘડવૈયાઓ હસ્તાક્ષર કરી સંવિધાન પર મહોર મારી હતી ને આ સંવિધાન 26 નવેમ્બર 1949ના દિવસે સંવિધાન સભામાં રજૂ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત તેમણે ઉમેર્યું હતું કે 25 નવેમ્બરના રોજ તમામ સભ્યોએ આ સંવિધાન પર સહીઓ કરી તેની રૂપરેખા નક્કી કરી હતી. દાહોદના ડોક્ટર આંબેડકર ચોક ખાતે આયોજિત કાર્યક્રમમાં કોંગ્રેસના સ્થાનિક નેતાઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દેશના લોકતંત્રના પાયા સમાન સંવિધાન પ્રત્યે પોતાનો આદર વ્યક્ત કર્યો હતો.
બાબા સાહેબ આંબેડકર સંવિધાન દિવસ નિમિત્તે અમે અહીં તાલુકા પંચાયત ખાતે બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફુલહાર કર્યો અને બાબા સાહેબ આંબેડકરે આખા ભારત દેશને જે સંવિધાન આપ્યું છે, એમાં એસટી હોય, એસસી હોય, ઓબીસી હોય, માઇનોરિટી હોય, તમામ સમાજને આવરીને એક ખૂબ સારું સંવિધાન આપ્યું છે. એટલે આજે સૌ દાહોદવાસીઓને એના માટે અમે શુભકામના પાઠવીએ છીએ અને આ સંવિધાન માટે અમે એસટી હોય, એસસી હોય, ઓબીસી હોય કે અમારે જાનનું બલિદાન આપવું હોય તો પણ અમે આપી દઈશું અને આ સંવિધાનની રક્ષા કરવામાં કશું કસર અમે છોડવાના નથી. દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામા. જય.